તો ફાઇનલી ગાઈસ is ready છે. તોડી નાખે, ફોડી નાખે એવી ભેળ. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો બીજા વીડિયો જોવા માટે નોટિફિકેશન બેલ ઓન કરી દેજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસીસ રેડી છે આપણી એકદમ. આનું નામ આપવાનું છે તમારે, કોમેન્ટ કરી દેજો. હજુ બાકી છે થોડી પ્રોસેસ, વેઇટ. તો ગાઈસીસ ફાઇનલી આપણી ભેલ રેડી છે. થોડોક મસાલા અને લીંબુ બાકી છે. બને રહેજો ગાઈસીસ બ્લોગમાં. ગાઈસીસ જોઈ શકો છો, આ છે આપણી તડાકે ભડાકે તોડી નાખે ફોડી નાખે એ ભેલ રેડી થઈ ગઈ છે. એમાં ફ્રૂટ, સબ્જી, આચાર, કેચઅપનો ઘણું બધું નાખ્યું છે. ફૂલ વીડિયો બી શેર કરીશ તમારા માટે. કોમેન્ટ કરી દેજો ગાઈસીસ, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હું તો વેઇટ જ નહીં કરવાનો, મિક્સ કરીશ. ચલો બતાવું તમને કઈ રીતે મિક્સ કરું છું આને. તો ફાઇનલી ગાઈસીસ રેડી છે. તોડી નાખે, ફોડી નાખે એવી ભેળ. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો બીજા વીડિયો જોવા માટે નોટિફિકેશન બેલ ઓન કરી દેજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.